નમસ્કાર, નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાડેલ આપ સર્વેનું ખૂબ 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 લઈને ખૂબ લે હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આ છેલ્લો લેક્ચર છે dhoran eight વિષય ગણિત વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટનો, એટલે કે પ્રશ્ન પાંચ બ. જેટલા પણ મિત્રો હોય એને બોલાવવાના એને બોલાવી લેજો. લાઈવ ચાલુ છે, આ લાઈવ એટલા માટે જ રાખ્યો છે, બાકી રેકોર્ડેડ તો તમારાથી જોઈ જ શકાશે. રેડી છે? ચાલો, તો દ્વિતીય પરીક્ષા માટેનો ખાસ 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 આઈએમપી એવો પ્રશ્ન પાંચ બ, કારણ કે આ વિડીયો પૂરો થયા પછી આપણે સીધા આના આદર્શ પ્રશ્નપત્રો, મોડેલ પ્રશ્નપત્રોમાં મળીશું, કારણ કે ત્યારે હું આખે આખું પેપર જ સોલ્યુશન ચાલતું હશે, આની જેવું નહીં હોય. અહીંયા કેમ દરેક દાખલા લખી લખીને સમજાવું છું સ્ટેપ વાઇઝ સમય લઈને, ત્યારે પ્રશ્નપત્રો જ્યારે આવશે ત્યારે સમય હશે નહીં એવો, ત્યારે દાખલા ગણેલા હશે તે જ ઘણી વખત ડાયરેક્ટ સમજાવીશ. રેડી છે? ત્યારે કદાચ સ્પીડ પણ થોડીક વધારે હશે, કારણ કે તે રિવિઝન મોડ હોય તો રિવિઝન મોડમાં તમારા મગજમાં પણ એટલું જ સ્પીડમાં ચાલવું જોઈએ. રેડી છે? તો તૈયાર છો? એક વખત ઓડિયો વિડીયો આવતો હોય તો કન્ફર્મ કરી આપજો. દરબાર ગેમિંગ, અંશ શોર્ટ, મિત્તલ, સુશીલા વણઝારા, વાળા, કાવ્યાબેન, વાહ ભાઈ વાહ, ઘણા બધા વિદ્યાર્થીઓ છે આવી ચુક્યા છે. તો ફટાફટ ચાલો શરૂ કરીએ છીએ. એક વખત ઓકે લખી દેજો વિડીયોની અંદર ઓડિયો વિડીયો આવતો હોય તો. ઓકે, જોઈએ છે પ્રશ્ન પાંચ બ, સૂચના મુજબ ગણો. બે પ્રશ્નો છે, બબે માર્ક્સના બે છે, ચાર માર્ક્સ મળવાના છે. રેડી છે? ચાલો તો કરીએ શરૂ. હર્ષિત રાઠોડ છે, વાહ ભાઈ વાહ. ચાલો, પ્રશ્ન બાર નો સવાલ છે. પહેલો સવાલ કે અવયવો પાડો. શું છે સવાલ? અવયવો પાડો. આપણી પાસે ચેહર સરકાર જોડાયા છે, વેરી ગુડ, welcome. તમારા મિત્રોને બોલાવો. ચાલો ફાસ્ટ અવયવો પાડો. તો આ બે જ પહેલા આપણને રકમ આપેલી છે છ એક્સ ની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સ. તો આના અવયવમાં આપણે જોઈએ તો સાહેબ છ એક્સ ની ત્રણ ઘાત, જો પહેલો દાખલો છે એટલે થોડોક ડીપમાં વધારે ડિટેલિંગમાં જઈને સમજાવું છું. રેડી છે? તો અહીંથી ખબર પડે ત્રણ દુ છ પ્લસ એક્સ ની ત્રણ ઘાત એટલે ત્રણ વખત એક્સ ગુણાયેલા આવે, પ્લસ ત્રણ એક્સ એટલે ત્રણ ગુણ્યા એક્સ. બંનેની અંદર જો ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા કોઈ અવયવ ના હોય તો કેટલો ગણવાનો? એક અડે એક ગણવાનો છે. રેડી છે? ચાલો તો જોઈએ અહીંયા વાલા વિદ્યાર્થી મિત્રો, ત્રગડે ત્રણ અને એક્સ, ત્રગડે ત્રણ અને એક્સ કોમન નીકળી જાય છે, તો બરાબર ત્રણ એક્સ બારું આવશે, તો અંદર વધશે વાલા વિદ્યાર્થી મિત્રો, અંદર વધશે આપણી પાસે બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ પ્લસ આ ત્રણ એક્સ બાર વહી આવ્યું હતું તો વધ્યો તો અંદર એક. આનો ફાઇનલ જે જવાબ આવશે તે આવો આવશે ત્રણ એક્સ કૌંસમાં બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ એટલે બે એક્સ નો વર્ગ પ્લસ એક. ક્લિયર છે? આ થઈ જશે આપણો જવાબ. સમજાય છે વાત? યસ. જો સમજાઈ જાય હર્ષિતભાઈ, ચેહરભાઈ, કાવ્યાબેન, મિત્તલબેન, હંસભાઈ, દરબારભાઈ, તો લખી દેજો ઓસીસી is the best. શું લખવાનું છે? O C C, Ocean Coaching Classes is the best. Ready? Shivam Rathod, મારું તો ગુજરાતીનું પેપર છે. તો ભઈલા ગુજરાતીના પેપરનો લાઈવ લેક્ચર સાત વાગે આવે છે, don't worry. Ready? ચલો જોઈએ બીજો સવાલ. આઠ એક્સ નો વર્ગ પ્લસ ચૌદ એક્સ, તો આ પણ ઈઝી છે. ચાલો તો જોઈ લઈએ. બરાબર આઠ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ પ્લસ સાહેબ સાત ગુણ્યા બે ગુણ્યા એક્સ. સાહેબ તમે આગળ આઠ ના તો અવયવ ન પાડે તો પાડો ને મારા વાલા વિદ્યાર્થીઓ. ચાલો આઠ ના અવયવ શું પડે? બે ગુણ્યા બે ગુણ્યા બે, બરાબર છે? ચલો બરાબર, અહીંથી બે, અહીંથી બે, અહીંયા એક એક્સ ગયો, અહીંયા પણ એક એક્સ આવી ગયો. રેડી છે? ચલો તો બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ કોમન નીકળ્યો, અંદર વધ્યું બે ગુણ્યા બે ગુણ્યા એક્સ પ્લસ અહીંયા વધે ખાલી સાત અડે સાત. તો અંતિમ જે જવાબ વધ્યો તે બે એક્સ કૌંસમાં બે દુડી ચાર એક્સ પ્લસ સાત આવી ગયો આપણો જવાબ. બોલો, આવા રમકડા રમકડા કરવાના દાખલામાં. આ છે જવાબ. રેડી છે? જયુ ઠાકોર આવી ગયા છે. બારનો લેક્ચર ક્યારે ચાલુ થાય? ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષય સાથે આવી ચુક્યા છે કોણ? આપણા સરસ મજાના ધાર્મિક સર. ક્યારે? તો આઠ વાગ્યે આવવાના છે. રેડી છે? ધોરણ સાત નું થોડાક જ દિવસોમાં આવશે, ટેન્શન ના લ્યો. વૃત્તિબેન Panchani, thank you so much. ચાલો, કઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરો, જવાબ આપીશ. રેડી છે? જોઈએ ચાલો આગળ અવયવો પાડો. પંદર એનો વર્ગ બી વર્ગ માઇનસ દસ એ બી તો બરાબર પંદર એટલે પાંચ તેરી પંદર, એનો વર્ગ એટલે એ ગુણ્યા એ, બી નો વર્ગ એટલે બી ગુણ્યા બી, માઇનસ પાંચ ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા બી. આવું કર્યું કારણ એક માત્ર છે દસ, એટલે પાંચ દુ દસ થાય. જો પેલામાં પાંચ, બીજામાં પાંચ, પેલામાં એ, બીજામાં એ, પેલામાં બી, બીજામાં એ બી. રેડી છે? આટલું કોમન બહાર નીકળે છે, એટલે બરાબર પાંચ એ બી કૌંસમાં ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી, ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી માઇનસ બે. રેડી છે? સમજાય છે? Don't worry, don't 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 worry. ચાલો, તો બરાબર પાંચ એ બી, ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી એટલે ત્રણ એ બી માઇનસ બે, અવયવ પડી ગયા, જવાબ આવી ગયો. લોંદા લગા કે મલાઈ માર કે, એકદમ ઈઝી સા જવાબ હે. ધોરણ નવ, મિતભાઈ ધોરણ નવ નો વીડિયો આવશે. રેડી છે? ધોરણ આઠ નો આ લેક્ચર વધ્યા હતા એટલે આજે આપણે ધોરણ આઠ પૂરું થઈ ચૂક્યું. ધોરણ આઠમાં આપણે ધોરણ આઠમાં આપણે મળીશું જ, પણ પ્રશ્નોપત્રો સાથે. હવે રેડી છે? અસાઇનમેન્ટનું સોલ્યુશન પૂરું થઈ જશે. ધોરણ સાતે આવે જ છે પીજે વિલોગ, don't worry Mitbhai. ધોરણ નવનું ટુ બી કન્ટિન્યુ થશે. હમણાં ધોરણ દસની જે એક્ઝામ ચાલુ છે ને એના લીધે સમય નથી. ઓકે, નેક્સ્ટ ચોથો દાખલો, આઠ એની ત્રણ ઘાત બી માઇનસ છ એનો વર્ગ બી નો વર્ગ. રેડી છે? ચાલો, તો બરાબર અહીંયાથી આપણે જોઈએ કોમન શું નીકળે એવું. ચાલો, બે ગુણ્યા બે ગુણ્યા બે, આઠ ના અવયવ પાડ્યા, એની ત્રણ ઘાતના અવયવ એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી માઇનસ છ એટલે ત્રણ ગુણ્યા બે, એનો વર્ગ એટલે એ ગુણ્યા એ, બી નો વર્ગ એટલે ગુણ્યા બી ગુણ્યા બી. બરાબર. તો જો બે માં શું કોમન છે સાહેબ? બે માં બગડો બગડો કોમન છે. બે માં બે વખત એ છે, જો એક વખત બીજી વખત, એક વખત બીજી વખત. આમાં એક જ વખત બી છે, આમાં એક જ વખત રાખીએ, બાકીનું લેવાનું નથી. રેડી છે? ચાલો, તો બે ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી, આટલું આપણું કોમન નીકળ્યું બહાર. અંદર વધ્યું તો અંદર વધ્યું આ બે ગુણ્યા બે ગુણ્યા એ માઇનસ ત્રણ ગુણ્યા બી. રેડી છે? ચાલો જોઈએ આગળ. બરાબર બે એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર અને એને બી, કૌંસમાં બે ગુણ્યા બે એટલે ચાર એ માઇનસ ત્રણ બી. રેડી છે? એ જવાબ આવી ગયો છે. ઓકે ઓકે, ચાલો બરાબર છે. મજા આવતી હશે. આવું ઈઝી ઈઝી સરળ સરળ ભણવાનું છે ભાઈ. ઓકે, thank you Mitbhai, thank you. Mosquito game કે છે દસમાનું આવે જ છે, ટેન્શન ના લ્યો. ઓકે ચાલો, ટેન્શન ના લ્યો. ધોરણ દસ નું હમણાં સાત વાગે આવી જ રહ્યા છે આપણા જયેશ સર, ધારદાર જોરદાર લઈને આવવાના છે. અરે વાહ, તમારા માટે પ્રશ્નપત્ર તૈયાર કરી દીધા છે. જાતે તૈયારી કરવી છે ને તો જાતે તૈયારી કરી શકે ને તેવા પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ. અહીંયા તમે જેવા વીસ રૂપિયા પે કર્યા, તમને પીડીએફ મળી ગઈ, પ્રિન્ટ કાઢી લ્યો, તૈયારી કરવા માંડો, પછી નીચે સોલ્યુશન આપ્યા, સોલ્યુશન ચેક કરો, હાચા ખોટા. બરાબર છે? આટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને આપીએ છીએ. ઓકે, પીડીએફ સાથે, સોલ્યુશન સાથે, ના બ્રાન્ડિંગ આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મળી જશે માત્ર વીસ રૂપિયામાં. રેડી છે? કેટલા રૂપિયા મળશે? માત્ર વીસ રૂપિયામાં મળશે. Don't worry વાલા વિદ્યાર્થી મિત્રો, તમારી સ્કૂલ, ક્લાસીસ કે સંસ્થા નામનું તમારી પાસે ટાઈમ નથી તો થઈ જશે. રેડી? ફોન કરી શકો છો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. ઓકે, નંબર આપેલો છે, મેળવી શકો છો. ઓકે, શ્રેયાબેન છાયાણી, ધોરણ નવ સાયન્સ. હજુ સાહેબને વાત કરી દો, સાહેબે કરેલું જ છે, પણ કદાચ કંઈક હવે ટેકનિકલ એરર લાગે છે, અપલોડ થયું નથી, મારે જોવું પડશે, મને ભૂલાઈ ગયું હતું, સોરી ફોર that. હું આજ વાત કરી દઉં, કાલ સવાર સુધીમાં તમારો પહેલો વિભાગ આવી જશે. રેડી? એની ચિંતા ના કરો. ચલો નેક્સ્ટ વિભાગની હું વાત કરી દઈશ. જોઈએ હવે અવયવો પાડો, ફરી પાછા અવયવો પાડવાના, પણ અહીંયા ધ્યાન રાખીને પાડવાના છે. ઓકે, આવો કાવ્યાબેન આવો. ચાલો જો અહીંયા એક્સ વાય પ્લસ ત્રણ X plus two Y plus six, તો અહીંયા તમને પદોને જોઈન ફિલિંગ આવી જોઈએ કે આ બેમાંથી કોમન કોમન કાઢીશું, આ બેમાંથી કોમન કોમન કાઢીશું તો શું મળશે, કેવી રીતે મળશે તે. રેડી છે? તો જુઓ આમાંથી સાહેબ કોમન કાઢો ને, હમ શેમાંથી શું કોમન કાઢું? જો સાહેબ આમાંથી બેમાંથી એક્સ એક્સ કોમન નીકળે છે તો અંદર વધે વાય પ્લસ ત્રણ, તો બીજો અવયવ વાય પ્લસ ત્રણ વધે ને એ રીતે આમાં કોમન નીકળવું જોઈએ. યસ, તો બે કોમન નીકળી જાય. કેમ? કેમ કે બે તેરી છ થાય, તો બે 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 માં કોમન, તો અહીંયા ત્રણ વધે, અહીંયા વાય વધે. યસ, તો આપણું આપણી ભક્તિ ચાલશે ભાઈ અહીંયા, બરાબર છે? ચલો એક્સ વાય પ્લસ ત્રણ એક્સ પ્લસ બે વાય પ્લસ છ. રેડી? તો પેલા બે પદમાંથી શું કોમન નીકળે? એક્સ કોમન નીકળે, તો અંદર વધે શું?
વાય પ્લસ ત્રણ પ્લસ આ બે માંથી કોમન નીકળે બગડો. છૂટું છૂટું પડીને લખી દઉં. ચાલો, પહેલી વાર છૂટું છૂટું પડીને લખી દઉં. જો, બરાબર, પહેલા તો એક્સ ગુણ્યા વાય પ્લસ ત્રણ ગુણ્યા એક્સ પ્લસ બે ગુણ્યા વાય પ્લસ બે ગુણ્યા ત્રણ. રેડી? ચલો, આ પેલા બે પદમાંથી એક્સ એક્સ કોમન નીકળશે એટલે વધશે એક્સ, કૌંસમાં વધે વાય પ્લસ ત્રણ. બીજા પદમાંથી બે બે કોમન નીકળે, પ્લસ બે, કૌંસમાં વધે વાય પ્લસ ત્રણ. બે કૌંસમાંથી, બે પદમાંથી બે કૌંસ કોમન નીકળે, વાય પ્લસ ત્રણ, વાય પ્લસ ત્રણ. જો આ વાય પ્લસ ત્રણ, વાય પ્લસ ત્રણ ભાઈ આવ્યું તો અહીંયા વધ્યો ખાલી એક્સ પ્લસ આ કૌંસમાં વધ્યો બે, તો એક્સ પ્લસ બે. રેડી? આ થઈ ગયો જવાબ. ક્લિયર છે? યસ, ગુજરાતી ગેમિંગ, સુનૈના ભેંસલા, ઓકે. ચલો, યસ, જવાબ આપી રહ્યા છો વિદ્યાર્થીઓ, કોમેન્ટ કરી દેજો. મજો જ આવતો હોય, મજો જ આવતો હોય એટલે કોમેન્ટ કરવાની તે. ઓસીસી is the best. અને જો કઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછી લેવાનો ભાઈ, સવાલ પૂછી લેવાનો, ટેન્શન નહીં લેવાનું. લાઈવ એટલે જ આવ્યા છીએ કે તમારા સવાલો સાંભળવા આવ્યા છીએ. રેડી? ચલો જોઈએ next. X square plus X Z minus Y X Y minus Y Z. આમાં શું કરવું? તો જુઓ, અહીંયા એક્સ, અહીંયા ઝેડ, અહીંયા એક્સ, અહીંયા ઝેડ, એટલે અહીંયા કંઈક એવું લાગી રહ્યું છે કે અંદર કંઈક વધશે. આ બેમાં વાય વાય કોમન છે પાછળના બે પદમાં, એટલે અહીંથી વાય કોમન નીકળશે. રેડી? અહીંયા એક્સ એક્સ કોમન છે એટલે એક્સ એક્સ નીકળશે ને એક એક્સ વધશે ને અહીંયા ઝેડ વધશે. યસ, ચલો, આપણું પાટિયું કંઈક બે એવું લાગે છે. ફટાફટ આને ગણતરી શરૂ કરીએ. એક્સ સ્ક્વેર એટલે એક્સ ગુણ્યા એક્સ પ્લસ પ્લસ એક્સ ગુણ્યા ઝેડ. હવે ખાસ ધ્યાન રાખજો, પ્લસ શું આપું છું? પ્લસ. જો અહીંયા માઇનસ વાય છે, અહીંયા માઇનસ વાય છે, એટલે અહીંયા માઇનસ વાય ગુણ્યા એક્સ મૂકી દઉં છું. ખાસ ધ્યાન રાખજો, માઇનસ એક્સ વાય ને આ રીતે પણ લખી શકાય, એક્સ ગુણ્યા માઇનસ વાય. એનું કારણ છે કે એક્સ નો વાય સાથે ગુણાકાર થાય તો એક્સ વાય થઈ જાય ને માઇનસ નું માઇનસ જ રહેશે. સેમ વસ્તુ પ્લસ માઇનસ વાય ગુણ્યા ઝેડ, માઇનસ વાય ગુણ્યા ઝેડ બરાબર બે માંથી એક્સ એક્સ કોમન. જો પહેલા પદમાંથી શું કોમન નીકળશે? એક્સ એક્સ કોમન નીકળશે, એક્સ કોમન, તો કૌંસમાં વધ્યું શું? X plus Z plus બીજામાંથી minus y minus y ready છે, તો માઇનસ વાય કોમન નીકળશે, અંદર વધશે શું? એક્સ પ્લસ ઝેડ, અહીંથી વધ્યો એક્સ અને અહીંથી વધ્યો ઝેડ, માઇનસ વાય તો બેમાંથી કોમન નીકળી ગયું છે. ઓકે, ચલો આગળ જોઈ લઈએ. બરાબર, બેમાંથી કોમન શું નીકળે? X plus Z, X plus Z, અહીંયા કૌંસમાંથી વધે એક્સ, અહીંયા પ્લસ કૌંસમાં માઇનસ વાય, તો બરાબર ફાઇનલ આન્સર લખી દઈએ એક્સ પ્લસ ઝેડ, કે બેમાંથી એક્સ પ્લસ ઝેડ કોમન નીકળી ગયો તો અહીંયા X plus minus minus Y, અવયવ પડી ગયો, જવાબ આવી ગયો. રેડી છે? ચાલો ચલો, પોપટભાઈ ભરવાડ છે, ગોલે કાસોટિયા છે, કરણ બડગા છે, જયંતિભાઈ છે. જ્ઞાન સાધના માટે કઈ બુક લેવાની છે? જ્ઞાન સાધના માટે કઈ બુક લેવી છે ને, તો આ નંબર આપું છું સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આના પર વોટ્સઅપ પર મેસેજ નાખી દે ભઈલા એક. ઓકે જયંતિભાઈ, એક મેસેજ નાખી દો આના ઉપર, ટેન્શન ન લ્યો, અહીંયા જવાબ આપી દેશે. ઓકે ચાલો, અસાઇનમેન્ટ લાઈવ લેક્ચરનું ટાઈમ ટેબલ ગ્રુપમાં સેન્ડ કરજો ને. અસાઇનમેન્ટનું લાઈવ લેક્ચર પતી ગયું ને વૃત્તિબેન? આજે છેલ્લો લેક્ચર અસાઇનમેન્ટના લાઈવ લેક્ચરનો. ઓકે સર, મને સજેસ્ટ કરો કે નવ થી દસમાં શું કરો? સમજણ ના પડી, તમે નવ થી દસ એટલે કઈ રીતની વાત કરો છો સુથારભાઈ? યસ ગોળીભાઈ, કાલે ધોરણ દસ નું ગુજરાતીનું પેપર છે. રક્ષિત બારંદા, ગુજરાતીનું જ ભણાવવાનું છે. બસ બે થી ત્રણ દાખલા બાકી છે. આ છોકરાઓને આઠમા વાળાનું કામ પૂરું કરીએ. રેડી? એકવાર ટ્રાય કરજો, કારણ કે વિશાલ સાહેબ કહેતા હતા, બરાબર છે? મારું નામ આપીને વાત કરજો, જવાબ આપી દેશે, ટેન્શન ના લ્યો. ચાલો ઓકે, એટલે જોઈએ નેક્સ્ટ. અવયવો પાડો. એક્સ ની ત્રણ ઘાત પ્લસ છ એક્સ ની બે ઘાત પ્લસ પાંચ એક્સ પ્લસ ત્રીસ. અહીંયા પણ જોવો, એક્સ પ્લસ છ અહીંયા કોમન લાગી રહ્યું છે કંઈક, અહીંયા પાંચ, અહીંયા છ પંચા ત્રીસ, એટલે પાંચ પાંચ વધે એટલે અહીંયા છ વધે છે. ઓકે, બહુ મસ્ત સેટ કરીને રકમ આપી છે એટલે મજા આવે છે. બરાબર, જો એક્સ ની ત્રણ ઘાત એટલે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ પ્લસ, આગળ જો અહીંયા કોઈ સંખ્યા જ નથી એટલે છ ના અવયવ પાડવાની જરૂર છે નહીં, તો છ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ પ્લસ પાંચ એક્સ એટલે પાંચ ગુણ્યા એક્સ પ્લસ ત્રીસ એટલે પાંચ છંગ ત્રીસ, પાંચ છંગ ત્રીસ હજી પડે પણ આગળ આપણે કઈ જરૂર નથી એની, એટલે અવયવ ન પાડ્યા. આ બે પદમાંથી શું નીકળે? એક્સ ગુણ્યા એક્સ અને એક્સ ગુણ્યા એક્સ. રેડી છે? ચાલો બરાબર. તો એક્સ ગુણ્યા એક્સ કોમન નીકળી ગયું, અંદર વધ્યું એક્સ પ્લસ છ. બીજા કૌંસમાં જોઈ લઈએ આપણે, પાંચ અને પાંચ કોમન, પ્લસ પાંચ કોમન, બીજા કૌંસમાં વધ્યું એક્સ પ્લસ છ. રેડી? બંને બંને કૌંસ, આ બંને પદમાંથી કયો કૌંસ કોમન નીકળે? એક્સ પ્લસ છ વાળો કૌંસ કોમન નીકળે. અહીંયા વધ્યું છે આપણું એક્સ ગુણ્યા એક્સ, એટલે એ થઈ જશે એક્સ સ્ક્વેર. ન ખબર પડી ટેન્શન ન લ્યો, હાલો એક્સ ગુણ્યા એક્સ જ લખું છું પાછું. એક્સ ગુણ્યા એક્સ વધ્યું પ્લસ પાંચ બરાબર એક્સ પ્લસ છ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર પ્લસ પાંચ. થઈ ગયો જવાબ. રેડી છે? ચાલો, આવે છે આવે છે, ગુજરાતી આવે છે. સુથારભાઈ, અહીંયા તમને સારામાં સારું એજ્યુકેશન મળશે, ટેન્શન ના લ્યો, કારણ કે અહીંયા વેલ ક્વોલિફાઈડ ટીચરો કે જે સારામાં સારું ક્વોલિફિકેશન ધરાવે છે. જેમ કે હું મારી પોતાની વાત કરું, હું મેથેમેટિક્સ ભણાવું છું, શા માટે? કારણ કે હું પોતે એમએસસી બીએડ છું. એમએસસી બીએડ એટલે માસ્ટર ઓફ સાયન્સ અને સાથે બેચલર ઓફ એજ્યુકેશન, કે કેવી રીતે ભણાવવું જોઈએ તેની પણ ટ્રેનિંગ લીધેલી છે. રેડી? અને સાથે સાથે આપણે એમએસસી એટલે કે master of science with mathematics કરેલું છે, અને પણ જેવી તેવી લોકલ યુનિવર્સિટી નહીં, એમએસ યુનિવર્સિટી બરોડામાંથી કરેલું છે. રેડી છે? એટલે જેના ઘણા નામે ન સાંભળ્યા હોય, આઉટ સ્ટેટની યુનિવર્સિટી, એમાંથી અમુક ભણીને આવ્યો હોય ને પછી ભણાવતા એ કેવું કોઈ ભાઈ, આપણે અહીંયા સારામાં સારું છે. રેડી? એમએસ યુનિવર્સિટી બરોડા, તમે આવું કદાચ ખાલી સર્ચ કરશો ને એમએસયુ તો પણ તમને જોવા મળશે. શું જોવા મળે? એમએસયુ. આવી યુનિવર્સિટીમાંથી આપણે ભણ્યા છે, ડિગ્રી લીધી છે, બીએડ. તો જે એમ કહેવાય કે ગુજરાતની સારામાં સારી યુનિવર્સિટી કહેવાય કે Indian Institute of Teacher Education, ત્યાંથી ભણીને આવ્યો છું ભાઈ, અને પછી ભણાવું છું. રેડી? ચાલો, ઓકે, હવે ધ્યાન અહીંયા આપી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો. આપણે કોઈને ખરાબ નથી કહેતા, હું મારી વાત કરું છું. રેડી છે? હું મારી વાત કરું છું. આપણી પાસે એવું ક્વોલિફિકેશન છે અને સાથે સાથે હું ત્રણ ગવર્મેન્ટ એક્ઝામ પાસ છું. ચાલો જોઈએ, પણ હજી સુધી આપણે કોઈ લીધી નથી. આપણને ભણાવવાની મજા આવે છે એટલે આપણે ભણાવીએ છીએ. ચાલો, બરાબર. રકમ આપી જોઈજો. ચોથો દાખલો, પંદર પ્લસ ત્રણ વાય સ્ક્વેર માઇનસ દસ એક્સ માઇનસ બે એક્સ વાય સ્ક્વેર. ઓકે, ચલો બરાબર. પાંચ તેરી પંદર પ્લસ ત્રણ વાય સ્ક્વેર એટલે ત્રણ ગુણ્યા વાય ગુણ્યા વાય પ્લસ, હવે આ દસ નો વહીવટ કરવાનો છે તો plus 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 minus બે પંચા દસ ગુણ્યા એક્સ, માઇનસ નહીં ચાલે, આપણે રાખવાનું છે પ્લસ, એટલે માઇનસ બે જવા દો કૌંસમાં ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. રેડી છે? ચાલો બરાબર. આ બે ની અંદરથી કોમન શું નીકળે છે? ત્રગડે ત્રણ, ત્રણ કોમન નીકળી ગયો તો પહેલા કૌંસમાં વધે પાંચ પ્લસ વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર, વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર. ઓકે, ચલો પ્લસ માઇનસ બે, માઇનસ બે બેમાં કોમન છે, બીજું કોમન એક્સ એક્સ છે. ઓકે, તો માઇનસ બે ગુણ્યા એક્સ કોમન છે, અંદરના કૌંસમાં જે વધે છે તે વધશે પાંચ પ્લસ વાય ગુણ્યા વાય, વાય ગુણ્યા વાય વધવાનું છે. રેડી? હાલો આગળ દાખલો ગણીએ ભાઈ. આ બે ની અંદરથી જોવા જઈએ આપણે પેલા સાદુરૂપ આપી દઈએ. ત્રણ ગુણ્યા પાંચ, ગુણ્યાનો સિમ્બોલ નથી કરવો, તગડે ત્રણ બેઠો લખો. ત્રણ ગુણ્યા પાંચ plus y square plus minus minus two x, અને અહીંયા વધશે આપણી પાસે કૌંસમાં પાંચ પ્લસ વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર. રેડી છે? ચાલો બરાબર. બે કમાંથી કૌંસ કયો કોમન નીકળે? પાંચ પ્લસ વાય સ્ક્વેર, અને એના પછી બે માંથી ત્રણ માઇનસ ટુ એક્સ. રેડી? આ થઈ ગયો આપણો જવાબ. ક્લિયર છે? સમજાય છે? એકદમ સરસ મજાનો, મસ્ત મજાનો છે. ઓકે, ચાલો દાખલો સમજાણો? યસ. તો અહીંયા આપણે પ્રશ્ન પાંચ બ પૂરો કરીએ છીએ અને આની સાથે જ અસાઇનમેન્ટ એટલે કે ધોરણ આઠ નું ધોરણ આઠ નું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ગણિત વિષયનું પૂર્ણ જાહેર થાય છે. વિજ્ઞાનનું કરી દીધું હતું, ગણિતનું કરી દીધું છે, આજે સામાજિક વિજ્ઞાનનું થઈ ગયું છે, અંગ્રેજીનું થઈ ગયું છે, હિન્દી, ગુજરાતી, સંસ્કૃતના આપણી પાસે રેકોર્ડેડ મુકાઈ ચૂક્યા છે. એટલે કાંઈ ટેન્શન લેતા નહીં. આ વિડીયો સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમને ગમ્યું હોય, ઉપયોગી બન્યું હોય તો ખાસ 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 કોમેન્ટમાં અત્યારે સ્પેશિયલી લખો ઓસીસી is the best. ને બીજી પણ સરસ મજાની કોમેન્ટ કરી દો કે વી લવ ઓસીસી. રેડી છે? ખાસ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું કામ આજે અહીંયા આપણે સંપૂર્ણ કર્યું છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ધોરણ આઠ ગણિત અસાઇનમેન્ટ પૂરું કર્યું છે. બરાબર છે? ચાલો, તમારો કઈ પ્રશ્ન છે? રમેશજી ઠાકોર હોય, કાવ્યાબેન છે, મનસુખભાઈ ચૌહાણ છે, સુનીતાબેન ધોબી છે. ચાલો, કાંઈ પણ પ્રશ્ન હોય તમારો તો મને કોમેન્ટ કરી શકો છો. દરબાર ગેમિંગ છે. ઓકે, ચાલો, આજે કન્ટિન્યુ સતત કહીએ તો વિદ્યાર્થી મિત્રો ત્રણ કલાકથી અલગ અલગ ત્રણ લિંકની અંદર કલાક કલાકની લાઈવ હતો હું. બરાબર છે? બાકી દસમા ધોરણમાં અને બારમા ધોરણમાં તો બધાય લાઈવ જાય એટલું. આપણે ફક્ત ધોરણ આઠ કે જેને લોકો નાનું ધોરણ, લલ્લુ પપ્પુ ધોરણ ગણે છે એની અંદર, કારણ કે આઠમું પાકું કરી દો ને પાયો, એટલે નવમા દસમા તમારે એટલી કલાક લાઈવ જવાની જરૂરી ન પડે હો ભાઈ, ઓછામાં થઈ જાય. હાલ are you lecture આવશે. આના પછી આના પછી આઠમા ધોરણના આદર્શ પ્રશ્નપત્રો ટાઈપ જે મોડલ પ્રશ્નો છે, પ્રશ્નપત્ર છે એ આવશે. અને આની અત્યારે જો આ પૂરો થાય એટલે આની પછી તરત ગુજરાતીનો છો ધોરણ દસ નો. તમારા ભાઈ બહેન જે દસમા ધોરણમાં ભણતા હોય એને કહેજો કે આવી જાય. રેડી છે? બોલો, કોઈને કઈ ડાઉટ નથી? ડાઉટ? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હું રજા લઈ રહ્યો છું. બરાબર છે? ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. Tata, bye bye, good bye, આવજો.